હેલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે આજે જોઈએ ભાગાકાર. ભાગાકાર તો તમને આવડે જ છે, પણ આવા નામો નથી આવડતા. કોને કહેવાય ભાગફળ, કોને કહેવાય ભાજ્ય, કોને કહેવાય ભાજક અને કોને કહેવાય શેષ. આપણે એક ભાગાકાર જોઈએ, પાંચ ભાગ્યા ત્રણ. શું થાય? ત્રણ એકા ત્રણ, આ નીચે શેષ વધે છે બે. પણ આપણને એમ યાદ નથી હોતું કે આને શેષ કહેવાય છે કે આને શેષ કહેવાય, આને ભાગફળ કહેવાય કે આને ભાગફળ કહેવાય, કોને ભાગફળ કહેવાય. ચલો આપણે શીખીએ. તો સૌ પ્રથમ તો આપણે કે પહેલા ભાગફળને જોઈએ કે ભાગફળ ક્યાં આવશે. તો આપણે વિચારીએ કોઈ વૃક્ષ હોય, કોનું વૃક્ષ હોય? આંબાનું વૃક્ષ હોય, તો કેરી ક્યાં આવે? મૂળમાં આવે? તો કે ના, કેરી ક્યાં આવે? ઉપર ડાળો પર આવે. કયો આવે? ઉપર આવે. આપણે અહીંયા કયું ફળ છે? ભાગફળ છે. કયું ફળ છે? ભાગફળ. તો ભાગફળ ક્યાં આવશે? સૌથી ઉપર. સરસ, સૌથી ઉપર આવશે ભાગફળ, નીચે આવશે આપણી શેષ. ઓકે, નીચે આવશે આપણી શેષ. વધ્યું શું તમારે? ભાજ્ય અને ભાજક. આ તમને નથી આવડતું તો ચલો આમાં પણ લખી દઈએ. બંનેમાં નામ શું શું સમાન છે? ભાજક અને ભાજક. અને ક ક અને ય જુદો પડે છે. આ કેવી રીતે આવે છે? ચલો જોઈ લઈએ. તમે કક્કો બોલો, ક કરવત નો ક, ખ ખડિયાનો ખ, આમ બોલતા જશો પછી આવશે યતિ નો ય. તો પહેલા શું આવે છે? કરવત નો ક લઈ મૂકી દેવાનું. પહેલા કરવત નો ક, આ બાજુથી પહેલા જઈએ લખતા લખતા તો આ બાજુ કરવત નો ક અને પાછળ મૂકી દેવાનો ય. તો તમારે મસ્ત મજાનું થઈ ગયું. ઉપર છે ભાગફળ, કેમ કે ફળ આવે ઉપર. અહીંયા થઈ ગઈ શેષ. ભાજક ક કે કરવતમાં ક પેલો આવે, લખતા લખતા આ બાજુથી જઈએ, અહીંયા આવે ભાજ્યમાં ય.